9 KM ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતમાં ચાંદીપુરા રોગ દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે આ રોગની જાગૃતિ માટે મહેમદી પ્રાથમિક શાળામાં જાગૃતિ કાર્યક્રમ યોજાઈ ગયો. અમદાવાદ ગ્રામ્યના ડીઈઓ કૃપાબેન જોહા તથા ડીપીઈઓ ડૉક્ટર ગૌરાંગ વ્યાસની સૂચના અનુરૂપ મહેમદી પ્રાથમિક શાળા ધોળકામાં ચાંદીપુરા રોગ વિશે બાળકોને સમજણ માટે જાગૃતિ કાર્યક્રમ યોજાઈ ગયો. આ કાર્યક્રમમાં ધોળકા હેલ્થ ઓફિસર ડૉક્ટર મુકેશભાઈ ચૌહાણ, વિવિધ ડૉક્ટરની ઉપસ્થિતિમાં માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય મુસ્તક મંસૂરીએ બાળકોને રોગપ્રતિકારક શક્તિ માટે પૌષ્ટિક આહાર લેવો માટે તથા અન્ય રોગોથી સહેજ પણ ગભરાવું નહીં તેવું સૂચન આપ્યું હતું. ડૉક્ટર મુકેશ ચૌહાણ દ્વારા આ રોગના લક્ષણો અને બચવાના ઉપાય તથા જો તાવ આવે અથવા અન્ય લક્ષણો દેખાય તો તુરંત ડૉક્ટરનો સંપર્ક કરવો, સ્વચ્છતા રાખવી, સાવચેતી રાખવી એ મુખ્ય ઉપાય જણાવ્યો હતો. આ કાર્યક્રમનું સંચાલન જાવેદભાઈ મલેકે કર્યું હતું. તેમજ આ જાગૃતિ કાર્યક્રમમાં વાલીઓ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.